કચ્છ માંડવીના કોડાયમાં પ્રવાસનને વેગ આપવા કચ્છ લીલા રિસોર્ટનું માંડવી અને રાપરના ધારાસભ્યોના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો.
કચ્છ જિલ્લો પ્રવાસન ક્ષેત્રે ખૂબ આગળ વધી રહ્યો છે. તમે જુઓ છો કે સમગ્ર દુનિયામાંથી લોકો કચ્છને માણવા માટે આવે છે અને કચ્છ જિલ્લો એક ભૂભાગ એટલો છે કે એશિયા ખંડનો સૌથી મોટો જિલ્લો છે. અહીંયા મરુ, મેરુ ને મેરામણ, દરિયો છે, ડુંગર છે, રણ છે. તો આ બધી પ્રવાસનની સ્થિતિ જો છે એને માણવા માટે લોકો આવી રહ્યા છે, ત્યારે એમને અલગ અલગ જગ્યાએ રોકાવું છે. તો સુરેશભાઈ જોશીએ પણ કોડાયમાં એક ગ્રામ્ય કક્ષાના પ્રવાસનને બળ આપવા માટે અહીંયા ખૂબ સરસ મજાનું કચ્છ લીલા નામનું પોતાનું સાહસ પ્રારંભ કર્યો છે. હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું કે એમના આ સાહસની અંદર એ ખૂબ સફળ થાય. આજે એમનો જન્મદિવસ પણ છે, તો એમની પણ એને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે દીર્ઘાયુ બને, નિરોગી રહે અને ખૂબ આગળ વધે. અને સાથે સાથે એમના વ્યવસાયના ક્ષેત્રની અંદર એને જે સરસ મજાનું અહીંયા એક રહેવા માટેનું, જમવા માટેની એવી એક રિસોર્ટ ટાઈપની કચ્છ લીલાના નામથી એને જે પ્રારંભ કર્યો છે, તો એને હૃદયથી હું ખૂબ શુભેચ્છા પાઠવું છું કે એઓ ખૂબ સફળ થાય.
આપણે પ્રવાસન માટે અત્યારે માંડવી હબ બનતું જઈ રહ્યું છે અને ધીરે ધીરે સરકારો પણ આની અંદર સુધારો વધારો કરી રહી છે. આપણે માંડવી ક્ષેત્રે હજી પણ સારું થઈ શકે. આટલો મોટો દરિયો છે અને ક્લીન બીચ છે. આપણે બીજે ઠેકાણે જઈએ, દીવ દમણ એ બાજુ જઈએ તો ત્યાં ક્લીન બીચ નથી હોતા, ખાલી એક કારણ પૂરતો માણસ ત્યાં જાય છે. બાકી બીચનું જે આનંદ છે, બીચનું ક્લીન બીચ છે, એ આપણી માંડવીમાં છે. અચ્છા, એની સાથે આપણી પાસે સુંદર વ્યવસ્થા, વર્ષોથી હું જોઉં છું કે માંડવી પોતે હંમેશા ક્લીન રહ્યું છે, એટલે દરેક વસ્તુ આપણી પાસે છે. ફક્ત ને ફક્ત અમુક બાબતો આપણે આમાં સુધારો વધારો કરવો જોઈએ, કારણ કે જ્યારે પણ ટુરિસ્ટ આવે છે તો પોતાનું ઇમ્પ્રેશન લઈને જાય છે. એ માઉથ, આ જે ધંધો છે માઉથ પબ્લિસિટીનો ધંધો છે. બીચ ઉપર આવે અને કદાચ એ દાબેલીનું નામ સાંભળીને આવ્યા હોય અને દાબેલી સમજી લો કે એને રોંગ ઇમ્પ્રેશન પડે કે આ ટાઈપની દાબેલી હોય તો બારે બધે ઠેકાણે એમ જ કે ભાઈ આ દાબેલી તો તો એના માટે અત્યારે જે આપણે અહીંયા વ્યવસ્થા છે, જે સરકારી વ્યવસ્થા છે કે અત્યારે આપણે ધારાસભ્યશ્રી છે એ પણ પ્રયાસ કરી રહ્યા છે કે આવું એક માળખું બનાવીએ કે જે ટુરિસ્ટો આવે એને ક્વોલિટીવાળી અને દરેક વસ્તુ સારી મળે અને રિઝનેબલ ભાવમાં મળે. એ બાબતે ધારાસભ્ય પણ ચિંતા કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં મને લાગે છે કે અમુક સરકારો ફેરફાર કરશે એવું દેખાઈ રહ્યું છે, ત્યારે આપણે ખૂબ વેગ મળશે પ્રવાસનને એવું દેખાઈ રહ્યું છે. આની અંદર કેવું છે કે એક તો એવો એરિયા છે કે આપણે હાઈવેથી નજીક છે, હાઈવેથી થોડુંક ઇન્ટિરિયર છે, પણ ઇન્ટિરિયરની મજા એ છે કે સવારના ઉઠો ત્યારે ચકલીઓના અવાજ, એનો જે આનંદ છે, જે સવારની મજા છે, આજુબાજુ શુદ્ધ વાતાવરણ, ઝીરો ટકા સમજી લો કે એકદમ ઝીરો ટકા કારણ ઉપર અહીંયા વાતાવરણ હોય છે. ત્યારે આ જે રિસોર્ટ છે એની અંદર તમે આવો તો આપણે પહેલાં વાત કરી કે રેસ્ટોરન્ટની, તો રેસ્ટોરન્ટમાં અમે સાઉથ ઇન્ડિયન અને કચ્છી એવી રીતે બે વસ્તુ કિચનમાં બનાવી છે અને લાઈવ કિચન છે. તમે ક્યારે પણ આવી અને કિચન નિહાળી શકો છો. એની અંદર સાઉથ ઇન્ડિયનમાં અમે જે મસાલા વાપરવાના છે એ મેંગ્લોર સાઈડના મસાલા વાપરવાના છે. સાઉથ ઇન્ડિયન ડીશ એકવાર માણસ અહીંયા આવશે તો બીજી વાર પણ એ અહીંયા આવવા માટે આગ્રહ રાખશે. બીજું કચ્છી ભોજનમાં એવું છે કે ભાઈ જેટલું પણ હશે એ હાઇજીન ખવડાવશું. ઘી હશે તો શુદ્ધ ઘી, ગોળ હશે તો કરાડનો ગોળ, એ પ્રમાણે ચિંતા કરી આપણે કચ્છી ભોજનની પણ અહીંયા વ્યવસ્થા રાખેલ છે. હવે લાઈવ કિચન રાખ્યું છે તો પંદરથી વીસ મિનિટ બનતા લાગે કે તમે સપોઝ કે કોઈ સબ્જીનો ઓર્ડર આપ્યો તો એની ગ્રેવી કે એ બધી વસ્તુઓ તૈયાર ન હોય, એ અમે આવીને ઓર્ડર મળે એટલે તાત્કાલિક કુક બનાવે, વીસ પચીસ મિનિટ રહીને એને સર્વ થઈ જાય. ત્યાં સુધી શું કરે તો સરસ મજાની અહીંયા ગેમ ઝોન બનાવેલી છે કે અહીંયા ગેમ સામે ઓપન થિયેટર છે, એ બધી વ્યવસ્થા રાખેલ છે. મજાના સ્વિમિંગ પુલ અને નાનું એમ્યુઝમેન્ટ પાર્ક એવું બનાવેલ છે અને સાત ટેન્ટ છે અને બે વિલા છે, એ પણ આપણે રિઝનેબલ રેટમાં આપશું. એની સાથે ભવિષ્યમાં આપણે underground D J hall, party plot અને બીજા જે આપણે વિલા બનાવવાના છે એ ભવિષ્યમાં બનાવશું. અનિરુદ્ધભાઈ મારા જૂના મિત્ર હતા અને મારા ભાઈ જેવા સંબંધ છે. વિરેન્દ્રસિંહ એ મારા એક વડીલ મિત્ર છે અને એમના સાથે પારિવારિક સંબંધ છે એમની સાથે પણ, અને એ રિસોર્ટના ઉદ્ઘાટનમાં આવ્યા એ મારા માટે એક ગર્વની લાગણી મહેસૂસ કરી રહ્યો છું. અત્યારે આપણે આ જે રોડ છે એ જે તે સમયમાં માંગણી હતી બધાની ત્યારે વિરેન્દ્રસિંહે મંજૂર કરાવ્યો હતો ને બાકીનો આગળનો અધૂરો રોડ છે તો હાલના ધારાસભ્ય પણ આપણને આપે વિશ્વાસ આપે છે કે ભવિષ્યમાં આપણે પ્રવાસન વધે એના માટે આ રોડ પૂરો કરી નાખશું.